કે જેનું મન મીઠા મધ જેવું અને દિલ વિશાળ દરિયા જેવું. ખરેખર હો, ખજૂરભાઈ માટે આ બે શબ્દો હું કહું છું કે જેનું મન મીઠા મધ જેવું અને દિલ વિશાળ દરિયા જેવું. ખરેખર હો, ખજૂરભાઈએ સેવાના કાર્યમાં ક્યારેય પાછો હાથ નથી કર્યો. અને એટલા માટે મને કહેવાનું મન થાય છે કે આજ ગુજરાતને, આ ગુજરાતની ધરાને અને ગરીબોને કર્ણ સરીખો દાતાર ખજૂરભાઈ મળ્યો છે. આજ હું ખજૂરભાઈને કર્ણ સરીખો દાતાર કહું છું, કારણ કે આ જગતની અંદર જેનું કોઈ ન હોય, હા હા, ખરેખર હજી પાછું કહું છું કે ખરેખર આ જગતની અંદર જેનું કોઈ ન હોય, હગાવાલા સાથ ન દેતા હોય, ગામના કોઈ સાથ ન દેતા હોય, અને ઈ ખબર ખજૂરભાઈને પડે કે આ માણાને દુઃખ છે, રહેવા માટે આશરો નથી, રહેવા માટે મકાન નથી, હગાવાલા કોઈ સાથ દેતા નથી, એવા સમયે દુખિયાનો રખેવાળ બની અને ખજૂરભાઈ છે ને એ મારતી ગાડીએ આવે છે. અને વાત ન્યા સુધીની નથી કે વાત ન્યા સુધીની છે કે એ જ્યાં મકાન જ્યાં પાયો ચાલુ થાય, આમ તો જૂનું છાપરું હોય એ પાડવાનું ચાલુ થાય ન્યાથી માંડી અને એ મકાન કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી એ ખરેખર ખજૂરભાઈ લાડો છે ને આપણો લાડકવાયો જે હજારો માણસોના હૈયાની અંદર રાજ કરે છે, એ ખજૂરભાઈ જે ગરીબ માણાનું મકાન હોય એનું પાયાથી માંડી અને જ્યાં સુધી મકાન પૂરું ન થાય ને ત્યાં સુધી એ ખજૂરભાઈ માણસ મહેનત કરે છે, મજૂરી કરે છે. ખરેખર આ જોઈને મને આનંદના મોજના તોરા છૂટે છે કે વાહ ખજૂરભાઈ વાહ, આજ હું તને કર્ણ સરીખો દાતાર કહું છું. મિત્રો, તમે વિચાર તો કરો, એક સેવાભાવી માણા કદાચ પૈસા દઈને આ જગતની માલિપા છૂટી જાય, પણ આ ખજૂરભાઈ રહ્યો ને એ તમે વિચાર તો કરો કે મજૂરોની હારોહાર એક સામાન્ય મજૂર હોય ને એવી રીતે મજૂરી કરી અને ગરીબોના મકાન બનાવે છે, એટલે એના માટે કહેવું પડે. અને ખરેખર એક ઓલા ભાઈ આપણે લાલાભાઈ આહિરના હું વિડીયો જોઉં છું અત્યારે સોશિયલ મીડિયાની અંદર, વિડીયો તો ખજૂરભાઈના સપોર્ટમાં ધોમ આવે છે, ઢગલા બંધ આવે છે, પણ એક લાલાભાઈ આહિરના વિડીયો મેં જોયા અને ખરેખર લાલાભાઈ માટે મને બે શબ્દો કહેવાનું મન થયું. ખરેખર આજ મને દેવાયત બોદરનો પ્રસંગ આજ મારી સામે આવી ગયો આખો.
કારણ કે એ લાલાભાઈ આયરે, આમ તો ખજૂરભાઈને ઘણા બધા માણસોએ સપોર્ટ કર્યો છે, પણ લાલા આયરે એમ કીધું છે કે કદાચ મરવું પડે ને તો હું મરી જઈશ, હું મારા પ્રાણ દઈ દઈશ. આ જોઈ, આ વિડીયો જોઈ અને ખરેખર મને મોજના તોરા છૂટી ગયા. આજ મને દેવાયત બોદરનો પ્રસંગ યાદ આવી ગયો. દેવાયત બોદરનો પ્રસંગ તો તમે કોક દિવસ યુટ્યુબની અંદર સાંભળી જોઈજો. આજ ખરેખર એક આયરનો દીકરો લાલો આયર જેનું નામ છે, અને ખરેખર ખજૂરભાઈને જે એને શબ્દો કીધા, આખું છે ઓલું બધું હાલે છે એ બાજુ આપણે નથી જવું, પણ ખરેખર બધાએ જે સપોર્ટ કર્યો છે એ બધાયનો હું જેપી મેઘાણી રાજકોટથી બધાયનો આભાર માનું છું. પણ ખરેખર લાલા આયરને તો હું વંદન કરું છું, અને એનાથી વધારે વંદન હોય તો લાલા આયરની જનેતા માટે છે. કારણ કે ધરાવીન ધાન ન નીપજે અને કુળવીન મારું ન હોય, જેસલ જખરા નીપજે કે જેની માં ઓથલ પદમણી હોય. ખરેખર લાલાભાઈ આહિરના જે જનેતા છે એને પણ આ જેપી મેઘાણીના કરોડો વંદન છે. ખજૂરભાઈ ખૂબ સરસ મજાનું સેવા કરે છે. અને આજ ખરેખર ઈ ટાણે અત્યારે મને એક પ્રસંગ, હજી એક પ્રસંગ મને યાદ આવે છે કે એક બ્રાહ્મણનો દીકરો સુદામા જેનું નામ, અને પોરબંદરથી જેમ દ્વારકા ધક્કા ખાય કૃષ્ણ પાસે આવે છે, ત્યાં રોકાય છે. પ્રસંગ તો આખો જાણીતો છે, લોક જીભે છે, પણ આની અંદર બંધ બેસતી કડી બેહે છે. એટલે હું તમને કહું છું કે જ્યારે સુદામાએ વિદાય લીધી, અરે કૃષ્ણ છે એ વળાવવા માટે આવે છે, અરે ઓધવજી છે અને કૃષ્ણ છે, ઓધવજી છે અને સુદામા છે એ ધીમા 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 હાલ્યા આવે છે. ત્યારે સુદામા એમ કહે છે, કૃષ્ણ હવે તું પાછો વળી જા ને. તો કે ના ના, થોડેક સુધી આવું હાલો ને. વળી થોડુંક હાલે, વળી પાછા એમ સુદામા એમ કે કે કૃષ્ણ હવે તું પાછો વળી જા ને. ત્યારે કૃષ્ણ ભગવાન એમ કે હાલો હજી થોડેક સુધી આવું છું. પછી છેલ્લે સુદામાએ એમ કીધું કે કૃષ્ણ હવે તું પાછો વળી જા, હવે તો આ હામું મારું પોરબંદર દેખાય. કૃષ્ણ હવે તું એક ડગલું જો આગળ હાલ ને તો તને આપણી ભાઈબંધીના સોગંદ છે. કૃષ્ણ ભગવાન ન્યા ઊભા રહી ગયા. ગરીબ સુદામા છે એ ત્યાંથી નીકળી જાય છે, ધીમે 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 ડગલા ભરતા જાય, લાકડીના ટેકે ટેકે હાલ્યા જાય. આ જોઈ, આ દ્રશ્ય જોઈ અને ઓધવ એમ કહે છે કે કૃષ્ણ હું તને ઓળખું છું, કારણ કે હું તારા ભેગો રહું છું, પણ કૃષ્ણ એક વાત કહું તમને, એકાદો રથડો મૂક્યો હોત તો આ બ્રાહ્મણને ઠેઠ પોરબંદર સુધી મૂકી આવે, તારી પાસે ક્યાં રથની તાણ છે? એકાદો રથડો મોકલો હોત ને તો આ ગરીબ બ્રાહ્મણ છે જે ડગલું નથી ભરી શકતા એ ક્યારે પોરબંદર ભોગશે? ત્યારે કૃષ્ણ ભગવાને કીધું તું કે ઓધવ, હું ધારું ને તો રથડાની અંદર નહીં, એ સુદામા રહ્યા ને એ મારા ભાઈબંધ છે, એને રથની અંદર નહીં પણ મારા ખંભે બેહારી અને ઠેઠ પોરબંદર સુધી હું મૂકી આવું. પણ આજ હું હકાવું છું એનું કારણ એ છે કે આ ગરીબ બ્રાહ્મણ એટલો પવિત્ર છે કે જે જગ્યાએ ડગલું ભરે ને એ જગ્યાએ, જે જગ્યાએ ડગલું ભરે ને એ મારી ધરતી પવિત્ર થઈ જાય છે, એટલે હું આને હકાવું છું. મિત્રો, આજના સમયમાં પણ કંઈક આવી જ કદાચ કૃષ્ણ ભગવાને આવી કંઈક લીલા કરી છે કે આજે સાડા ત્રણસો મકાન ખજૂરભાઈએ બનાવ્યા છે અને કદાચ આ બધો વાદ વિવાદ સાંભળી અને કદાચ ખજૂરભાઈ ભગવાન કદાચ એવું ઈચ્છતા છે કે ખજૂરભાઈ આનંદમાં આવી અને કદાચ સાડા ત્રણ હજાર મકાનની પ્રતિજ્ઞા લઈ લે તો એમાં ના નહીં. અને ખાસ નોંધ એ કહેવાની છે, મારે મારે કોઈ ખજૂરભાઈ હારે કોન્ટેક્ટ નથી, પણ મને આજ અંતરથી એમ થાય છે કે ખરેખર ખજૂરભાઈએ મને કીધુંય નથી, મારે એની હારે કાંઈ કોન્ટેક્ટ નથી, મારે એની હારે કાંઈ લેવા દેવાય નથી, પણ હું અંતરથી એમ કહું છું કે ખજૂરભાઈએ હજી ખાલી એક તેલની કંપની બનાવી છે, ત્યાં આવડો હોબાળો છે. તો મિત્રો, મારી ભગવાનને હું ભગવાનને વિનંતી કરું છું કે ખાલી એક તેલની કંપની નહીં પણ રસોડામાં વપરાતી બાકસથી માંડી, મીઠાથી માંડી, લોટથી માંડી અને તમામ કંપનીઓ જો ખજૂરભાઈ બનાવે અને ખજૂરભાઈ પાસે ઝાઝા રૂપિયા થઈ જાય અને ખજૂરભાઈ જો સેવા કરે, ભલે એ કરોડો કમાય, એમાંથી કદાચ પાંચ પચીસ રૂપિયા વાપરે ને ખજૂરભાઈ ગરીબો માટે, તો એમાં મારું કે મારું કે મારા પરિવારનું કે આપણે જે અન્ય સમાજમાં આપણે જે અન્ય વસ્તુ અન્ય કંપનીની લાવીએ છીએ એમાંથી અન્ય કંપની કદાચ સેવા કરતી હોય તો એને મુબારક. પણ મિત્રો, ખજૂરભાઈ છે ને એ ગરીબોની સેવા કરે છે. કદાચ બધી કંપનીઓ જે રસોડાની અંદર જે તમામ વસ્તુ વપરાય છે એ તમામ વસ્તુની ફેક્ટરી કદાચ ખજૂરભાઈ બનાવે તો એમાં શું ખોટું છે ભલામણા? બીજા કોઈ કાંઈ દેતા હોય કે ન દેતા હોય એની મને ખબર નથી, પણ ખજૂરભાઈ કદાચ પાંચ લાખ કમાય છે ને એમાંથી પાંચ હજાર રૂપિયા એ ગરીબો માટે વાપરશે. કદાચ એ કમાતો હોય તો ભલે કમાતો. આમાં તમારી હા છે કે ના છે જરાક કોમેન્ટ કરીને જણાવજો. મિત્રો, હું જેપી મેઘાણી રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી. મારા mobile number double nine two four six one seven two eight one. હું જેપી મેઘાણી રાજકોટથી. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો જેપી મેઘાણી, એટલે જેપી મેઘાણી નામની મારી ચેનલ આવશે. લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. જય માતાજી.